જય માતાજી મિત્રો, તો આપણે નવી રેસીપી લઈને આવી જઈએ. તો આજની રેસીપી આપણે બનાવવાની છે મેગી. તો આપણે જો પૂનમીય ધાબા પર બનાવવાની છે. તો હવે આપણે આટલે ઘેરથી આપણો સામાન લઈ જઈએ પૂનમીય ધાબા ઉપર. તો હવે આપણે હેડે આવીએ, જો દુકાને હેડે આવીએ મેગી લેવા નહીં પૂનમ?
ઓવા.
તો હવે આપણે મેગી લેવા હેડે આવીએ દુકાને ને આજનો પ્રોગ્રામ મેગીનો. તો હવે આપણે અલગ અલગ રેસીપી બનાવશું ને આપણે પૂનમ રિઝલ્ટ થોડું ખુલ્લું આવે ના કમ્પ્લીટ આવે, પણ આગળ કેમેરા આગળ કોક હ થોડું ને આગળ યુવરાજ લટીઓ લઈને આવી ગયો.
હા, ચમ કમ્પ્લીટ.
તમે જુઓ, આજનો ટાઈમ થઈ ગયો એટલે બધા આવી લટી રમવા. પૂનમે ચપ્પલે પહેરાઈ, મેં ચપ્પલે નહીં પહેરે.
હું આવ્યો આનો
આનંદ આવ્યો, તમે જુઓ.
સુભા, આ નવી ચેનલ આવી
હા ના રે, આપણો મિસ્ટર શુભમ બ્લોગ ખબર તો હતો. તો આનંદ આવી ગયો, તમે જુઓ.
રેસીપીની નવી નહીં બનાવી.
હા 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 તો લે જા, દોડતો દોડતો જા.
આ આપણે હંગાજી યાર હે તીયર બ્લોગ બનાવ.
પૂનમ તમે મેગી લઈને આવો, હું ઉપર બધી તૈયારી કરું.
હાર જા, લાકડ ગોઠવજે અમારે તમારી કન.
તો આટલે યુવરાજ આવી ગયો, તમે જુઓ. હું લઈ જાઉં.
ના, એ બે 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 લાવું.
હા, તો હવે આપણે બધું વસ્તુ લાવી ઉપર જઈએ, પછી મળીએ.
નહીં રમવું
તો આપણે ધાબા ઉપર આવી જઈએ ને એટલે જો બે મેગીઓ લાવી દીધી ને આપણો હારો સામાન ને આટલે આપણા જો આટલે હ યાત્રા ને આપણે યાત્રા હી ને આટલે કાચંડો લીલા કલરનો કાચંડો ને આટલે ચૂલા ઉપર બધું આપણે કમ્પ્લીટ કરી દીધું હો, કરી દે.
કાચિંડો. હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં.
તો આપણે હારી હારી આઈટમો બનાવવાની. તો પહેલાં તો આપણે આરી મેગી કરી દઈએ, પછી મળીએ. આપણે ચૂલાની તૈયારી કરી દીધી, પૂનમ બ્લોગ ચાલુ કરે ને હવે આપણે અદરક કાપી દઈએ,
હવે આપણે મેગી બનાવ મળીએ. આ ફેંકી તાઈ
અદરક ભાજી દઈએ, કાપી દઈએ છો. તો આપણે હવે ચૂલો હળગાવી પછી મળીએ. તો આપણે પૂનમ હળગાવે ચૂલો, તો ચૂલાને હળગાવી દીધો. તો આપણે પાણી ગરમ થાય એની પહેલાં એની પહેલાં આપણે મેગી કાઢી દઈએ આમાં ડીશમાં. તો જુઓ, મેગી કાઢી દીધી. તો આપણે મેગીના કટકા કરી દઈએ ને પછી પાણી ઊનું થાય એટલે નાખીએ. મેગી તો મોટી જ બનાવવાની નહીં પૂરો કઢાઈમાં હમે રહ્યા. તો હવે આપણે નાખી દઈએ મેગી.
હાલ તો નાખી લે.
ચમ એ તો થા હતી આમાં.
આ પાણી ગરમ થા દે હાલ.
આવડી આવડી નહીં જવાની.
આવ તો હવે આપણે તો હવે આપણે કમ્પ્લીટ કરી પછી મળીએ.
તાને મારો બનાવજે શુભા.
તો જો મેં ચૂલો હળગાવી દીધો, ચો ફૂલ હળગા તમે જુઓ, તમને માટે મસ્ત ફોટો આવશે એરો ચૂલાનો. ને આપણે બનાવી દઈએ, પાણી ઊણું થયું કેમ કે આપણે ઘડીકમાં એવું હળગાવી દીધું.
લે જલ્દી.
જો તમને માટે એક મસ્ત ફોટો લઈ લઈએ.
લે આ ઓગળી.
તો આપણો મેગી બફા મેં લીધી ને યાત્રા પટી ગઈ.
ધાબા ઉપર
તો પૂનમ જો યાત્રા લેવા જ્યો,
આ વિડિયો છે.
તો યાત્રા હી એટલે ટેન્શન લઈ. પૂનમને પપ્પા ફોન આવ્યો તો જો આ
લે એમ કહેતા વિડિયો તો એમ કહેતા. લે ચાલુ કર. હું મેં કીધું ઉતારું.
ધાબા ઉપરનું લોકેશન, બધા વિડીયો હવે ધાબા ઉપર જ આવશે.
આટલે પૂનમ હવે રાખવા દે ને.
તો ચૂલો તો આપણે હળગા એટલી ઘડા આપણે આવી જઈ. જો આગળના ભાગમાં માપો ઊભા પેલા એટલે જો તો હવે આપણે મેગી કમ્પ્લીટ બફાઈ પછી મળીએ. હજી ચૂલો હળગાવાનો એટલે તો આપણે જો દેતવા હળગાવે ને ઉભરો આવ્યો, બોલા ઉભરો આવ્યો,
બહુ કાઢી દે.
કાઢું લે હા તો કા. તો કમ્પ્લીટ મેગી બફાઈ ગઈ.
મસાલો તો નાખવો પડે.
મસાલા હાલ હા કાકી, પાણી હજુ બાળવા દે, પાણી બાળવા દે, પાણી બાળવા દે.
તું જલ્દી કર.
તો પૂનમ તું ચાચી એક એક ધારે ચાંદનો બ્લોગ બનાવે જોવા દેજે. હા કેટલાનો થયો? હા હા ત્રણ મિનિટ, એક એક જ ખાલી બ્લોગ ત્રણ. તો હવે આપણે કમ્પ્લીટ મેગી કરી પાણી બળાય પછી મળી.
એ એક મિનિટ નો લે, એક મિનિટ નો. આપણે શુભ એટલે મેગી નાખ, મસાલો નાખો
મેગીનો મસાલો લે,
એ કહેવાય.
આ વળગી લાવો
મસાલો લે
લે બાવ
લે હવે હું નાખું. માં નાખવાનું લે પકડ.
રાખી આમાં વચ્ચે રાખી લે, વચ્ચે રાખ.
ઉડે લે ગરમ.
મસાલો બહુ ના આવે લે.
એટલે થોડું રાખવાનું હતું, પછી આપણે ખાવા બેસીએ ને એટલે થોડું ઉપર નાખી દેવાનું.
અરે ઓવો ઓવો ના કહેતો ચેરથી જે થઈ ગયું થઈ ગયું.
આનંદનો પ્લાન અલગ હતો. મેગી નીકળી,
પૂનમ એ તમને માટે ફોટો પાડજે, કરજે સ્ટાર્ટ કરજે.
હા દબાઈ નીકળી, મેગી નીકળી. સ્ટાર્ટ.
તો આપણે જો મેગી કમ્પ્લીટ બનાવી દીધી છે, તમને માટે પણ ફોટો આવી ગયો છે. ને હરી પહેલી જુઓ એક ડીશમાં કાઢી દીધી છે,
ગમે તે
ગમે તેની જેન જેન લેવી
મારી હા, એ આ પેલું ભાઈ નહીં પડ્યું રબડી.
ઢોળાઈ ના લે.
એટલે એક ડીશમાં ને એક પેલાનું ઉપર. ડીશ ઉપર મેગી કાઢો. એક ડીશ હતી. હવે હવે આ બે અડધી અડધી નાખી દે. આ આ
તો આપણે જો મેગી કમ્પ્લીટ આલી દીધી ને આયરા મેગી ખોઈ. પૂનમ આમ તાકજો તમને માટે ફોટો. તો તમને માટે ફોટો આવી ગયો. આયરી આપણી મેગી, આયરી આનંદની મેગી ને આયરી પૂનમની મેગી. તો હવે આપણે મેગી ખાઈ લઈએ.
આને મેં હારી લીધું રસ્તામાં.
આજ તો મેગી બનાવીએ, હજુ કાલ બીજું કંઈક બનાવવાનું નહીં પૂનમ?
હોય.
કાલ પાસ્તા બની દે.
હા,
ના, આજ પહેલથી કેવું નહીં.
કાલ પાસ્તા
કાલ વિચાર છે નહીં સુબહ તો ખારું.
હા,
જે ગાધેલું હોય ને એ થોડું ઓછું હોય નહીં જીભા.
પછી બની. હા,
મસ્તનું
મસ્ત બની ગયા.
આનંદ તા કેવું છે બની?
કમ્પ્લીટ, એક નંબર.
ખરેખર જોરદાર મેગી બની હે. એટલે કે મેગી તો કોઈ એવું ના હોય કે વાન બનાવતી ના આવડે, મેગી બધા બનાવતી આવડે. તો આપણે એવું નહીં કે મેગી જ બનાવશું, હજુ બીજી આઈટમ બનાવવાની છે. તો આપણા બ્લોગને સપોર્ટ કરજો ના આપણા વિડીયોને પણ. જે દાડે આપણે કોઈક ઇમરજન્સી હશે, જે દાડે મેં કોઈ આપણે બનશે નહીં, એ દાડે આપણે બ્લોગ પણ બનાવશું. તો હવે આપણે બ્લોગ નહીં, હવે આપણે રેસીપી વીડિયો બનાવવા નહીં. એટલે હવે હું, પૂનમ ને આનંદ રેસીપી વીડિયો બનાવશું નહીં પૂનમ?
હમ અલગ અલગ આઈટમ નહીં સુબા. હવે મેગી, હે,
નહીં, એક એક નહીં, આખો દે એક નહીં એક નહીં, અલગ અલગ.
એક એક નહીં ને. હવે આપણે મેગી ખાઈને મળીએ.
તો હવે આપણે મેગી ખાઈ પછી મળીએ. તો જો આટલે પૂનમ મેગી ખાય ને આટલે આનંદ મેગી ખાય. તમે જુઓ
આ નહીં ખાઈ કે એટલી તો મેગી આવી
ને આપણે તો મેગી કમ્પ્લીટ ખાઈ રહ્યા છીએ. તમે જુઓ આટલે દેવા આવી ગયો.
બે
દેવા તું યાર થોડોક લેટ પડ્યો.
ના લે, હું નહીં ખાતો.
લે ખાઈ મને નહીં
લે
લે ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા,
નહીં ખાઈ
લે લે. ના ના ના, આમાં ખુરશી એમ.
ખાઈ જા, ખાઈ જાવ અમે
હું નહીં ખાઈ કે હતું
તો ખાઈ નહીં કે
તમને ભૂલી ગયા.
દેવા ખાઈ જાઓ. તો હવે આપણે જો મેગી તો બનાવી દીધું છે, કમ્પ્લીટ કરી દીધું. અને હવે આપણે રેસીપીના વીડિયો અલગ અલગ આવશે જલ્દી. જો છેલ્લું ચેડ ચેડા ભાગનું લોકેશન, છેલ્લા ભાગનું લોકેશન ચમ બોલે જાય કે ખબર નહીં. તો હવે મારે બ્લોગ બંધ થાય એની ઘડી પૂનમ કટ લેવા મળશે. તો એની પહેલાં આપણે હા ખાજે માથાના.
મસ્ત બની એવું, મસ્ત બની. માની છે તે બનાવી, મસ્ત બની.
તો આજનું ટાઇટલ આવશે આજે બનાવી મેગી. તો મેગી બનાવી.
એ ઘરે
આમ તો આપણે જુઓ ટોમેટો પર લાયા તો દેવ જોઈ અમે શું બનાવવાના હતા કહું? પેલી આ ખબર?
તેલ વાળી, ભલે
હા,
તેલ વાળી મેગી.
આરી મેઠું મરચું બધું નાખીએ.
હા, એરી મેગી બનાવવાની હતી, પણ પછી પ્રોગ્રામ કેન્સલ કર્યો, કેમ કે આપણે કોક દાડો એરી મેગી બનાવશું. તો એક મનમાં વિચાર હ, એરો કાલ બનાવવાનો હ, કોઈ કહેવાનું નહીં બ્લોગમાં. તો કાલ બનાવશું આપણે. તો દેવા, કાલ આવી જાજો, આવજે.
ના લે, મારે વ્લોગ મારે વ્લોગની ચેનલ બનાવી આખી હવે.
તે બનાવી એટલે જો.
મારે બીજું.
તો હવે આપણે ઘડીક રહી પછી મળીએ. જેમ કે હજુ જુઓ, આ વાહનનું બધું વાળ કરવાનું હોય, યાદરાનો વાળ કરવાનો હોય ને. એટલે જો થોડું પાણી આવે, આ યાદરા બધા આપણે વાળ કરી દઈએ ને આયરું બધું ભાઈ ધોવા હાલ દેવાનું હોય. તો આપણે બધું કમ્પ્લીટ કરી દઈએ ને પછી આપણે મળીએ. જય માતાજી. તો જો આપણે પૂનમિયાન ઘેર આવી જઈએ ને પંખો ચાલુ કરી દીધો ને આનંદ ને બધા ભળ્યા ને જો આવ્યું પૂનમીનું ઘર ને આપણે આટલી રેસીપી બનાવી દીધી ને હવે આપણે જો આટલે ટીવી જોડે બેઠા છીએ, તો આપણે ચેનલ ખોલીએ. આપણે કાલ શું વસ્તુ બનાવી હતું એ તો બધાને ખબર જ હશે. નેટ નહીં આવતું, તો આપણે આટલે બ્લોગનો એન્ડ થાય. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર શુભમ બ્લોગને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.
જય માતાજી.